ભારતની સૌથી પહેલી સ્ટીલ ફેક્ટરી, પહેલી ફાઇવ સ્ટાર હોટલ કે જેમાં સૌથી પહેલાં ઇલેક્ટ્રિસિટી હતી, સૌથી પહેલી એરલાઇન, આ બધી જ ભારતને ટાટાની દેન છે. મીઠું, કપડાં, ઘડિયાળ અને કોમ્પ્યુટર સોફ્ટવેર તથા ગાડી, કોઈપણ ઇન્ડસ્ટ્રીમાં બધી જ જગ્યાએ ટાટા કંપનીની વસ્તુ જોવા મળશે. પણ શું તમે જાણો છો કે ટાટા ગ્રુપની શરૂઆત કેવી રીતે થઈ, કોણે કરી, ક્યારે કરી અને શું કામ કરી? જમશેદજી ટાટા એક એવું નામ જે ભારતીય લોકો માટે ગૌરવ સમાન છે, કારણ કે ટાટા ગ્રુપની શરૂઆત તેમણે જ કરી હતી. એક એવા દિગ્ગજ બિઝનેસમેન કે જેમણે પોતાની કંપની ત્યારે બનાવી હતી કે જ્યારે ભારત પર અંગ્રેજોનું શાસન હતું. એવા સમયે જ્યારે અંગ્રેજો ભારતને લૂંટી રહ્યા હતા અને કોઈ પણ હાલતમાં ભારતને આગળ વધવા દેવા નહોતા માગતા. આવા કઠિન સમયે પણ જમશેદજી ટાટાએ એક લાખ કરોડની કંપની ઊભી કરી. એટલે જ તો જમશેદજી ટાટાને ભારતીય બિઝનેસના પિતા કહેવામાં આવે છે. આપણા દેશના ઇતિહાસના સૌથી મોટા અને કુશળ બિઝનેસમેન કે જેમણે પોતાના સપના સાકાર કર્યા અને ભારતને કેટલાય બિઝનેસ આપ્યા. તેમની જિંદગી દરેક લોકો માટે એક પ્રેરણા છે કે કેવી રીતે એક સામાન્ય માણસ કે જે ક્યારેય શાળાએ પણ નથી ગયા, તેમણે માત્ર પોતાની મહેનત, કાબેલિયત અને જાગૃતતાના દમ પર ભારતની સૌથી મોટી કંપની બનાવી. દોસ્તો, તારીખ હતી ત્રણ માર્ચ અને વર્ષ હતું અઢારસો ઓગણચાલીસ, જ્યારે ગુજરાતના એક નાનકડા ગામ નવસારીમાં પારસી સાધુ કુટુંબમાં એક બાળકનો જન્મ થયો, જેમનું નામ છે જમશેદજી ટાટા. પરિવારજનો ઈચ્છતા હતા કે તેમનું બાળક સાધુ બનશે, પરંતુ બાળપણથી જ જમશેદજી ટાટા દુનિયાને અલગ રીતે જોતા હતા. તેઓ દરેક વસ્તુ વિશે જાણવા હંમેશા ઉત્સુક રહેતા હતા. કંઈ પણ નવું જોવે તો લોકોને સવાલ પૂછ્યા કરે અને તેમના પિતાના ધંધામાં પણ તેઓ રુચિ ધરાવતા હતા. જમશેદજી ટાટા નાનપણથી જ પુસ્તકો વાંચતા હતા અને ભારતના વિકાસની કલ્પના કરતા હતા. તેમની આ દિલચસ્પી જમશેદજી ટાટાને મુંબઈ લઈ આવી. આ દરમિયાન તેઓ માત્ર ચૌદ વર્ષના હતા. સૌથી ખાસ વાત એ છે કે ભારતીય બિઝનેસના પિતા જમશેદજી ટાટા ક્યારેય પણ શાળાએ નથી ગયા. મુંબઈ આવ્યા અને તેઓ સીધા કોલેજ ગયા, જ્યાં તેમના શિક્ષકો પણ ચોંકી ગયા કે આ બાળક જે ક્યારેય શાળાએ નથી ગયો એ ભણવામાં આટલો હોશિયાર કેવી રીતે? જેનું કારણ એ છે કે જમશેદજી ટાટા ક્યારેય શાળાએ નહોતા ગયા, પણ તેઓ જે પણ પુસ્તકો કોલેજમાં ભણાવવામાં આવતા હતા એ જમશેદજી ટાટાએ પહેલાં જ વાંચી લીધા હતા, જેથી તેમને એ બધું જ જ્ઞાન હતું. કોલેજ પૂરી કર્યા બાદ જમશેદજી ટાટા તેમના પિતા સાથે બિઝનેસમાં જોડાયા, જેમાં તેમણે નવ વર્ષ સુધી કામ કર્યું.
આ દરમિયાન તેઓ હોંગકોંગ, ચાઇના અને લંડન જેવા કેટલાક દેશોમાં ઘૂમ્યા અને ત્યાંથી કોટન મિલ્સની પ્રગતિએ તેમને એક લક્ષ્ય બતાવ્યું કે ભારતમાં પણ આવું ઉત્તમ ગુણવત્તાવાળું કોટન બનવું જોઈએ. તેઓ હંમેશા કહેતા હતા કે તમે દુનિયા ત્યારે જ બદલી શકો છો જ્યારે તમારામાં દુનિયાને એક અલગ નજરથી જોવાનો જુસ્સો હોય. પોતાના સપનાને સાકાર કરવા જમશેદજી ટાટાએ પોતાના પિતાનો બિઝનેસ છોડી દીધો અને માત્ર એકવીસ હજાર રૂપિયા લઈને અઢારસો અડસઠમાં પોતાની કોટન કંપની શરૂ કરી. પરંતુ કોઈ પણ કંપની માત્ર શરૂ કરવાથી સફળતા નથી મળતી. પોતાની એક અલગ કંપની શરૂ કરનાર જમશેદજી ટાટાની મુશ્કેલી વધવા લાગી. સારા કારીગરો ના મળ્યા, સારી ગુણવત્તાવાળું રો મટીરિયલ ના મળ્યું, સારા મશીનો પણ મળ્યા નથી. જે સારી ગુણવત્તાવાળું કોટન તેઓ લંડનમાં જોઈને આવ્યા હતા એવું કોટન બનાવવા માટે જે મશીનની જરૂર હતી એ પણ મળ્યા નહીં. સારું કોટન બનાવવા માટે રો મટીરિયલ સારું જોઈએ, એટલા માટે જમશેદજી ટાટાએ પોતાની મિલ નાગપુરમાં શરૂ કરવાનું નક્કી કર્યું. તેમના આ નિર્ણયથી લોકો તેમને પાગલ સમજતા હતા અને બેંકે પણ લોન આપવાની ના પાડી દીધી હતી. પરંતુ જમશેદજી ટાટા વર્તમાન નહીં, ભવિષ્યનું વિચારતા હતા અને તેમને ખબર હતી કે નાગપુરમાં સારી ગુણવત્તાવાળો કપાસ થાય છે, જેથી તેમણે પોતાની કંપની નાગપુર શિફ્ટ કરવાનું નક્કી કર્યું. પરંતુ સૌથી મોટી મુશ્કેલી હતી અંગ્રેજો, કારણ કે તેઓ ભારતને આગળ વધવા દેવા નહોતા માગતા. તેથી તેઓ ભારતમાં કોઈને સારા મશીન લગાવવા નહોતા દેતા. પરંતુ જમશેદજી ટાટા કોઈ પણ હાલતમાં પોતાના સપના સાકાર કરવા માગતા હતા. તેમણે બ્રિટિશ સરકાર સાથે એક ડીલ કરી કે તેઓ ખૂબ જ ઓછા પૈસામાં કોટન બનાવશે અને બ્રિટન મોકલશે, પરંતુ આ માટે બ્રિટિશ સરકારે તેમને સારું કોટન બનાવવામાં માહિર લોકોને અહીંયા મોકલવા પડશે, જેઓ આ મશીન ચલાવતા શીખવી શકે. બસ આવી રીતે જમશેદજી ટાટાને મશીન પણ મળ્યા અને સારું કોટન ઉત્પાદન કરવા માટે જરૂરી જ્ઞાન પણ મળ્યું. ધીમે ધીમે કામ શરૂ કર્યું અને અઢારસો સત્યોતેરમાં તેમણે મેન્યુફેક્ચરિંગ કંપની the એમ્પ્રેસ મિલ્સની શરૂઆત કરી, જે ઉચ્ચ ગુણવત્તાવાળું કોટન બનાવતી હતી. એવું કોટન જે દુનિયાના કોઈ પણ દેશના કોટનને ટક્કર આપી શકે. દોસ્તો, જમશેદજી ટાટાની ખાસ વાત એ નહોતી કે તેઓ સારા બિઝનેસમેન હતા. તેમની ખાસ વાત એ હતી કે તેઓ દેશવાસીઓ માટે કંઈક કરવા માંગતા હતા. તેઓ હંમેશા કહેતા હતા કે કોઈની પાસે જો જરૂર કરતાં વધારે પૈસા છે તો તેમણે બાકીના પૈસા બીજા લોકોની મદદ કરવા માટે વાપરવા જોઈએ.
બીજી કંપનીઓ જ્યારે પોતાના કારીગરોને ધમકાવતી હતી અને પૂરો પગાર પણ નહોતી આપતી, ત્યારે જમશેદજી ટાટા કારીગરો સાથે પરિવારની જેમ રહેતા હતા, કારણ કે તેઓ હંમેશા કહેતા હતા કે કોઈ પણ કંપનીની સફળતામાં કંપનીમાં કામ કરતા કારીગરોનું પણ મોટું યોગદાન હોય છે. જમશેદજી ટાટાનું આ સપનું અહીંયા સુધી સીમિત નથી. તેઓ એક આયર્ન અને એક સ્ટીલ કંપની પણ બનાવવા માંગતા હતા, કારણ કે ત્યારે ભારતમાં બધું જ સ્ટીલ વિદેશથી આવતું હતું, જે ખૂબ જ મોંઘું પડતું હતું. તેઓ એક હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર સ્ટેશન બનાવવા માંગતા હતા, જેથી આપણે પાણીથી વીજળી પેદા કરી શકીએ અને આત્મનિર્ભર બની શકીએ. તેઓ એક મોટી કોલેજ બનાવવા માંગતા હતા, જ્યાં નવી નવી વસ્તુઓનો આવિષ્કાર થઈ શકે. આ તેમના ત્રણ મોટા સપના હતા, જે તેઓ પોતાના જીવનકાળમાં પૂરા ના કરી શક્યા, પરંતુ બાદમાં ટાટા ગ્રુપે આ બધા સપના પૂરા કર્યા. આજે ટાટા કંપની દુનિયાભરમાં જાણીતી છે. તો આ હતી જમશેદજી ટાટાની કહાની, કે જેમના એક વિચાર, સાહસ અને જીદને કારણે ટાટા આટલી મોટી ભારતીય બ્રાન્ડ બની. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.